જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે કામકાજ બધું થઈ ગયું છે, નહીં ધોઈ અને થઈ ગયા છે કમ્પ્લીટ. જો કપડાં પણ ઘણા બધા ધોવાના હતા તો ધોવાઈ ગયા છે અને કામ થઈ ગયું છે. ભાવનગરનો દાયરો પણ હમણાં પોગી ગયો છે, એટલે કે બસ 7:30 વાગે બધા ઉતર્યા છે. તો આવી અને બસ બધાએ નાસ્તા પાણી કરી લીધા, ચા પાણી પીધા અને બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણું કામ પણ થઈ ગયું છે બધું. અને બસ જો બાપુને ને એને થોડીક ખરીદી, કરિયાણું નટાણું લેવાનું હતું તો એ બધા ગયા છે અમરેલી અને બીજા છોકરા બધા અહીંયા બેઠા છે અને બીજા બધા કરે છે રસોઈ અને અમે બે ત્રણ જણા ફ્રી થઈ તો હાલો બધાને જમવા બેહાડવા છે, તો જમવા બેહાડી દઈ. ચોલે ચણાનું શાક, રોટલી ને એવું બધું બનાવ્યું છે જમવાનું, તો હાલો બધા જમવા. હાલો જો અહીંયા રોટલી હાલે છે, આવી જાજો બધા રોટલી ખાવા.
હાલો મિત્રો જમવા.
મારા ભરતભાઈ રાણા સાહેબ આવી ગયા છે. બીજો દાયરો બધો અહીંયા રખડે છે, આટા મારે છે, બેઠા છીએ. એ મહેક, મહેક અમારી નવા કપડાં પહેર્યા હતા ને પાછા બદલી નાખ્યા, જોઈ લે. હા, બા ઠેલો લઈને બાબા જાય છે.
હાલે હું ચાલુ કરું.
શું કરો ખમઘડી જોતા આ બધા કોઈ કપડાં ચેન્જ હો રહા હે, કોઈ નાવા બેઠા હે. અહીંયા અમારા મહેક આસનિયા પાથરે હે, બા આસનિયા પાથરે હે, બાને મદદ કરે છે અમારી ઢીંગલી જો. અરે હા, હાલો આવી ગયા બધા જમવા. જો તમે બધા પણ આવજો. આમાં દિલુભાઈ તો ખાવા બેસી ગયા છે બધાયની પેલા.
લે સોરી, ફટાફટ બતાય. કેમ નિરાશ નિરાશ કરે? ફટાફટ હાલ ઉતાર રાખ કે દાદી.
અમારે જમાઈ રાજા આજ તો લકી લીધી. જમાઈ રાજા અમને જરીક વાર પહેરવા દેહો. જોઈ રવિકુમારની લકી અહીંયા લાવ, સરસ છે ને?
અતિ સરસ.
અતિ સરસ. 2 લાખ નહીં માથે કા 2 લાખ?
2 લાખ ક્યાં? 2 લાખ બિચારા લખે.
તો 1.80 એ પોઈગું, 1.80 એ તો પોઈગું કા?
કેટલા તોલાની કે ને હમણાં
એપ કાકા આજે જ નથી પહેર્યા, નકર તો એપ કાકા કાયમ પહેરેસ ઘરેણા. સેન તારે હતો ને 3.5 તોલાનો કાઢ ની.
નાખો ઓલા મૂકી દીધો હમણાં.
આ બધા આજ પહેરીને આવ્યા ને પેલા આજે જ કાઢ્યા.
હમણાં ગઈટા દઈ દીધો.
નો પહેરે ચાલુ છે.
હાલો જમવા.
થોડો હોય, થોડો થોડો, બસ બસ.
ઓલા ભાઈને લેવું હોય તો.
મિત્રો, બપોરનું જમી લીધું છે, જમી અને હુઈ ગયા હતા તો આરામ કરતા હતા, આરામ કરી લીધો છે, ચા પાણી પી અને થઈ ગયા છે ફ્રી ને અત્યારે આવી ગયા છે કંદોઈ રસોઈ બનાવવા માટે. તો બધા બનાવે છે રસોઈ. તો હાલો તમને બતાવું, બધા ભેગા થયા છે તો આજ તો બગડા સટી બોલવામાં મજા આવી છે બધાને હો. હજી તો અડધા જ આવ્યા છે, હજી તો બાકી છે બધા આવવામાં. હા જો એ ભાઈ અમારા બરફી બનાવવા માટે માવો પેલો કર્યો, માવો માવો બરફી બનાવે.
દાદાને જોતો 70 મહિને આ તો તું ઘરનો જ એટલે
પૈસા એટલા ના વધે એટલા વધે.
આ ચા મૂકીશ.
આ બધા ગણતરી કરે લખી ને
એવું કઈ ન હોય.
આપણે ભલે ને શેન ને લખ્યું નથી કરી, આપણે અહીંયા ભાઈ કેવડા કેવડા કાવાલભાઈ, કાવાલભાઈ, આપણે ભાઈ કેવડા કેવડા ધોબા વાલભાઈ હોનન બકડ્યું કા એક હાકો.
2 તોલાની વસ્તુ છે.
આ બ્લેક ગોલ્ડ, બ્લેક ગોલ્ડ. આમાં કઈ થોડી આવક થવાની લખી.
એ બીજી.
એનું ધ્યાન રાખવાનું.
ઈ પટ્ટી હારી છે.
જોતા બધા કેવી મજા કરે છે ને. બાકી જમાવટ અમારે અહીંયા જમાવટ જ હોય. હા
ઠાકુડીઓ કઈ હારી હોય તો બીજી આપો ને.
લ્યો. હા હા હા, મારા દિલુભાઈ ને કોઈ તેડે નહીં, છોકરાને કોઈ તેડે નહીં. આમ જો દિવ્યા, લાઈટ કરું. હા વયો ગયો. યા યા. હાલો, જો લોટ બંધાવા માંડ્યો છે, રોટલીની તૈયારી ચાલુ છે, શાક કંદોઈ બનાવવાનો છે. જો અહીંયા લસણ ફોલે હે દિવ્ય, લસણ ફોલે હે. શું કરો?
પાવ ખાય છે.
<laughs>
નથી બોલતો.
લહાણું ફોતરું એના હાથમાં સોયટું ભાઈ, લહાણું ફોતરું ના ખાઈ જજે. મારા છોકરા રમવા માંડ્યા છે, ધૂળથી રમે છે. મહેમાન બધા આવી ગયા છે, હજી અડધા રસ્તામાં છે બધા હમણાં આવશે. હે, તમે જોવો છો ને તો ઉતારું એમ ને? તું જોશો કે દાદા જોવે એમ ને? તો અમારે વેદભાઈ નો જ લેવો જો. આજે અમારે વેદુભાઈ આવ્યો, જોઈ લ્યો. ત્રણ મોબાઈલ છે કા વેદ? ત્રણ મોબાઈલ છે ને? અહીંયા આપણે રોટલી બનવા માંડી છે, હવે બધા બનાવવા માંડ્યા છે રોટલી. હલો, રોટલી ખાવા. હે, અહીંયા આપણે ગાંઠિયા બનવા માંડ્યા છે ગરમા ગરમ. કોઈને ખાવા હોય તો આવજો. થાળી કાઢવાનું હોય તો પેલા કાઢી લેજો, પછી ખાજો. હા, મંદિરની ધરવા હાટુ. અમાર પટલ ગાંઠિયા બનાવે છે, શું વાત છે.
બીક રે હેરી, બીક નો ચાલુમાં ફરવાની બીક આમાં નો રે.
આ એમાં તો પતલા પડે છે ને, થાય છે તો જાડે મોટા પડે. હે હા, એ તો કહું છું, ફૂલે હે હારા. ડુંગળી દડા ખાવા હોય તો અહીં ગરમા ગરમ. હે,
પછી રાહુલભાઈ, ના, રાહુલભાઈ મોટા હતા ધમભાઈ કરતા.
અમારા સબસ્ક્રાઈબર આવ્યા છે ભણગોરથી.
પેલા કા બેન ઘરવાળો.
હલો, નાસ્તો કરવા ગરમ ગરમ ગાંઠિયાનો, ડુંગળી સાથે મરચા તળવાના બાકી છે. અમારા અહીંયા રોટલા કરતા કરતા ગાંઠિયા ડુંગળી ખાવા મળ્યા છે. જોશીન દે, થારી થઈ રહી ગાંઠિયાની. જોશના રસોઈ થઈ ગઈ છે ને બધા બેઠા છે. જો હવે ડાયરો કરીને અમારે ભરતભાઈ ધડ કરસ બધા.
હવે આમ કરીએ પણ તમે દાંત કાઢો, બાકી અમે એમાં કઈ ફેર ન હોય. અમે તો હજી બધું ભેગું થઈને એવું કરીએ.
5 વર્ષ મજા કરી લેવા દો છોકરાને.
અમે ઠેકડા મારીએ પણ તમે દાંત કાઢો ખોટા, એમ કરતા અમે ન હોય.
હા હા.
5 વર્ષ.
બેહી ગયા છે જમવા, તમે બધા પણ આવી જાજો જમવા.
કઈ ન ખાવું તો મમ્મી પાસે મોકલી દે, પછી ખાઈ લે. ખોટું ઓલું ન કરાય બિચારા.
પપ્પા ખાઈને પછી આમ ખાટલા વહી જવાનું.
હાલો, જમવા બધા બેસી ગયા છે, બધા આવી જાજો વાળું કરવા. જો બટેટાનું શાક છે, રોટલી છે, દૂધ, છાશ, ગાંઠિયા ને ઘણું બધું છે, પણ મેં તો રોંઢે ખાઈ લીધા એટલે આપણે ગાંઠિયા લેવાના થતા નથી. તો બધા બેસી ગયા જમવા, તો હાલો જમવા. અમારે કાજલબેન એમ કે જમાયું ને કામ કરવાથી પુણ્ય મળે, તો જો આ કામ છે જમાયું માટે. એટલે એવું છે. તો જો હવે જમાઈ તો ગયું છે, પણ હવે આ બધું કોણ કરશે? હું કોઈ જારવો વિડીયો ઉતાર લઉં, જો કોઈને દયા આવે તો. ઊંચો પાટલો અહીંયા છે. તો જો જમી લીધું છે, જમીને થઈ ગયા છે એ ફ્રી ને અત્યારે ચા બનવા માંડ્યો છે. ચા પાણી પીવાના છે બધાને, બેઠા છે એટલે આદમી બધા આમ બેઠા છે અને આ બાઈ બધી અહીંયા હતા, વિડીયોના દાંત કાઢે છે.
એટલે હું તને શું કહું છું, તાર ભાઈ છે ને એમાં હાટુ બહુ રેડી લેવે છે.
તમારા ગામના સરપંચ ઓલા મુખ્યમંત્રી રહ્યા ને હા, પ્રમુખ.
પ્રમુખ. સોસાયટી.
હા, એટલે મારા સોસાયટી અને મારા આવડું મંગળસૂત્ર પહેરવું પડે ને, આવું વીંટી પહેરવું પડે ને, એવું હું જ રોજ બોલ્યા જ રાખે, બોલ્યા જ રાખે.